આમાંનો વિડીયો
ભાઈ જોવો ગામડાનો નજારો,
હા, ગામડાની મોજ હો ભાઈ.
કાંઈ ઘટે? ગાવું ને આ દેહની મોજ છે. આપણે કહેતા ને દેહમાં રહેવાથી કાંઈ ન થાય, પણ ક્યાંથી થાય? કેમ કે પ્યોર ઓરિજિનલ વસ્તુ ખાવા મળે. જોવો પાછળનો નજારો, ગાયું ને ભેંસું. હું કેવું ભાઈ, દેહ જેવી મજા આવે?
નોંધ આવે ને ભાઈ, ગામડું ગામડું ભાઈ.
આ તો ભાઈ આપણે ધંધાના હિસાબે સિટીમાં રહેવું પડે. આરામ મોળો કામકાજ ને આપણો સમાજ બધો આ અહીંયા, એટલે આપણે સુરતમાં રહેવું પસંદ છે, પણ ગામડા જેવી મજા ન આવે. આ જો ગામડાનો નજારો.
આવી ગયા છે ભટગામમાં. તો આ ભટગામ આવી ગયું છે અહીંયા.
ભટગામ આવી ગયું છે. પૈસા આપણે મારેલું છે.
આ ભટગામ જવાનો મેન ગેટ, આ ભટગામનું બસ સ્ટેશન, શાંતાબા પ્રવેશ.
શાંતાબા પ્રવેશદ્વાર.
હા, ખૂબ જ સુખી ગામ છે હો ભાઈ.
જય ગાંધી બાપુ.
જોઈ લો આ ખાટલા ને બાટલા ને બધા જોવો, ગામડાનું જોવો, લીલા લહેર કરે માણસ.
જોવા નજારો ખાલી એક વાર કેમ.
હા, ગામડાની મોજ હો ભાઈ.
આ આપણે ભટગામની સેવા સહકારી મંડળી ભટગામ,
અહીંયા પાંચસો વર્ષ જૂનું મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. તો મિત્રો એકવાર, હા પાંચસો વર્ષ જૂનું, તો એકવાર માતાજીના દર્શનનો લાભ લેવા પધારો.
પાંચસો વર્ષ.
તો આ માતાજીનું મંદિરની જગ્યા, અને ગામમાં આવો એટલે તમારે કોઈને પૂછવું ન પડે, બધી જગ્યા ઉપર એરા મારેલા છે, તો કોઈને પૂછવું નહીં પડે. જો આ એરો મારે,
આ એરો છે મારેલો માતાજી મંદિર તરફ જવાનો.
કોઈ જગ્યાએ કોઈને નહીં પૂછવાનું. મંદિર તરફ જવાનો રસ્તો.
અહીંયા પણ એરો મારેલો છે, આગળ પણ એરો મારેલો છે. કેમ બાકી ભાઈ જવો કઈ ઘટે?
હવે જો આ તળાવ આવે છે માતાજીના મંદિરની.
સામે
હા, જોવા મંદિર આવી ગયું. આ તળાવ જોવા, કાદવમાં કમળ ખીલે હો ભાઈ.
કમળ જોવો તમે. આ સામે છે મહાકાળી માનું મંદિર. આ જ્યાં હું આંગળી સીંધું છું ને સાઈડ મંદિર આવી ગયું છે માતાજીનું. બોલો મહાકાળી માતની જય.
કાળી માત કી જય. બહાર આવી ગયો છે મહાકાળી માતાજીનું મંદિર.
એકવાર અવશ્ય આવજો અહીંયા માતાજીના દર્શન કરવા. આ ગેટ આવી ગયો છે.
જો અમારા ભૂપતભાઈ બેઠા છે ત્યાં, માડીને લાવ્યા છે. અરે
કે થાય છે એટલે ભૂપત કાકા કે આવડે ગમે ના લાઈવ થાય. આયા આયા મૂકી દો ગાડી. આપણે આ ઝાડવું કયું કહેવાય ખબર છે તમને?
હા, એ ભોળાનાથનું કંઈક.
ભોળાનાથનું શિવલિંગ કહેવાય. આ ભાઈ ઝાડવાનું કોઈને ખ્યાલ ન હોય તો કહી દઉં તમને,
બરોબર,
જે આ ઝાડવું છે ને એમાં ભોળાનાથની શિવલિંગ આવે. આની અંદર આપણે શિવલિંગ હોય.
એ જ હોય ત્યારે એ જ મજા છે. કે વહેલા આવ્યા હતા?
જો તમને બતાડું, જો આમાં શિવલિંગ છે, બતાય
હા,
શિવલિંગ છે, ઉપર નાગદાદા જેવું સ્થાનક છે.
એમ જ હોય. દર રવિવારે આવો? હા,
આ માતાજીનું મંદિર છે.
અમે તો ક્યારેક ક્યારેક આવીએ. હા, એ તો એમ જ હોય.
જય માતાજી ભાઈ. આ માતાજીના સ્થાનક આવી ગયા છીએ અમે.
યુટ્યુબર છે આપણે.
હાય, હારો હારો સપોર્ટ કરજો ભાઈ. અમે પોગી ગયા છીએ માતાજીના દર્શને.
મારી હોત લેતા શું વાત છે, વાહ ભાઈ વાહ. તો
જય માતાજી,
મારે એકલા એકલા જ આવવાનું, બધે ક્યાં બાયું લઈને.
જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી માડી,
જય માતાજી, જય માતાજી. ધવલભાઈ પાંડવ છે.
કહેતા નહીં, હું યુટ્યુબર હારે હોય એટલે વિડીયો ઉતારે પેલા.
ધવલભાઈ પાંડવ.
જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી કાકી, જય માતાજી.
હા, પેલા દર્શન કરીએ.
હારો હારો ભાઈ, જો અમે પોગી ગયા છીએ દર્શન કરવા બધા પરિવાર સાથે.
જય મા ભગવતી, જય. હવે આમાં ઓલા ભાઈ છે કે કોઈ છે? છે કોઈ કે
જય માતાજી.
અમારે અંદર જવું એની કરતા જવાય નહીં ને નિયમ એવું. જય માતાજી, બોલો મહાકાળી
માત કી જય.
જય મા ભગવતી, જય હો મારી રક્ષા કરજો.
જય માતાજી.
જય માતાજી. જય મા.
જય હો મહાકાળી.
જય હનુમાન. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. જય માતાજી.
જય માતાજી.